હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાનની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષાના આપણા પેપરનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે સૌથી પહેલાં પ્રશ્ન 1 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 8 ગુણના છે. પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, મહાત્મા ગાંધીની શિક્ષણ યોજના કયા નામે જાણીતી છે? તો સાચો જવાબ છે ઓપ્શન ડી, બરાબર છે. બીજો પ્રશ્ન છે, મીઠાના કાયદાનો સવિનયપણે ભંગ કરવા ગાંધીજીએ શું કર્યું હતું? તો દાંડી કૂચ કરી હતી. ત્રીજો પ્રશ્ન છે, નીચેના પૈકી કયા કલાકારના કલાના રાજા અને દેશના અમૂલ્ય ધરોહર હતા? તો સાચો ઓપ્શન છે ઓપ્શન બી, રાજા રવિ વર્મા. ચોથો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યની રચના ક્યારે કરવામાં આવી હતી? તો સાચો ઓપ્શન છે 1 મે 1960ના રોજ ગુજરાત રાજ્યની રચના કરવામાં આવી હતી. પાંચમો પ્રશ્ન છે, સિલિકોન વેલી ક્યાં આવેલી છે? તો જવાબ છે ઓપ્શન બી, સિલિકોન વેલી કેલિફોર્નિયામાં આવેલી છે. છઠ્ઠો પ્રશ્ન છે, વડી અદાલતનો વ્યવહાર કઈ ભાષામાં ચાલે છે ને? તો વડી અદાલતનો વ્યવહાર અંગ્રેજી ભાષામાં ચાલે છે. કયા અધિકાર એ માનવ અધિકાર છે? તો સાચો ઓપ્શન છે ડી, સંપત્તિનો અધિકાર એ માનવ અધિકાર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 8, આઝાદી પછી દરેક ગામમાં કયું સ્વપ્ન સિદ્ધ થયું? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, શાળાનું, એટલે ઓપ્શન સી સાચો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે ચર્ચા કરીશું પ્રશ્ન 1 બ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલો પ્રશ્ન છે, સ્વામી વિવેકાનંદનું મૂળ નામ ખાલી જગ્યા હતું. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, નરેન્દ્રનાથ દત્ત. બીજો પ્રશ્ન છે, બારડોલી સત્યાગ્રહ બાદ વલ્લભભાઈ પટેલ તરીકે ખાલી જગ્યા ઓળખાયા. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સરદાર તરીકે ઓળખાયા. ત્રીજો પ્રશ્ન છે, કલા એ માનવીને ખાલી જગ્યાનું માધ્યમ છે. તો કલા એ માનવીનું અભિવ્યક્તિનું માધ્યમ છે. ચોથો પ્રશ્ન છે, હાલ આયોજન પંચ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, નીતિ આયોગ તરીકે ઓળખાય છે. પાંચમો પ્રશ્ન છે, વિશ્વમાં ખાલી જગ્યા ઉદ્યોગ એ નવા પ્રકારના વિકસતો ઉદ્યોગ છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, માહિતી તકનીક. છઠ્ઠો પ્રશ્ન છે, ભારતમાં સાક્ષરતાનો સૌથી ઓછો દર ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ ખાલી જગ્યા છે. તો દાદર અને નગર હવેલી. સાતમો પ્રશ્ન છે, ખાલી જગ્યા આપત્તિ વ્યાપક ક્ષેત્રોમાં જાનમાલને ભારે નુકસાન પહોંચાડે છે. તો કુદરતી.
આઠમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ગુનાની પ્રથમ માહિતીની નોંધ ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો FIR કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 2 અ, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પહેલો જ પ્રશ્ન છે, બોઝ સંશોધન કેન્દ્ર કોલકાતામાં આવેલું છે, તો આપેલું વિધાન સાચું છે. બીજો પ્રશ્ન છે, જલિયાવાલા બાગમાં વસંત પંચમીના તહેવારને અનુલક્ષીને વધારે લોકો આવ્યા હતા, તો આપેલું વિધાન ખોટું છે. મોલારામ કાંગડા શૈલીની મહાન ચિત્રકાર હતા, તો આપેલું વિધાન સાચું છે. ચોથો પ્રશ્ન છે, આજે ભારતમાંથી શીતળાનો રોગ નાબૂદ થઈ ગયો, તો આપેલું વિધાન બિલકુલ સાચું છે. પાંચમો પ્રશ્ન છે, ખાનગી ક્ષેત્રનો ઉદ્યોગ વ્યક્તિ કે વ્યક્તિઓના સમૂહ ચલાવે છે, તો આપેલું વિધાન સાચું છે. છઠ્ઠો પ્રશ્ન છે, 2011ની જનગણનાના પ્રમાણે ભારતમાં સાક્ષરતાનો દર 78% હતો, તો આપેલું વિધાન ખોટું છે. સાતમો પ્રશ્ન, ભારતે કલ્યાણ રાજ્ય બનાવવાનો સંકલ્પ કર્યો, તો આપેલું વિધાન સાચું છે. આઠમો પ્રશ્ન છે, સામાજિક ન્યાયનો હેતુ સમાજના તમામ લોકોને ન્યાય આપવાનો હોય છે, તો આપેલું વિધાન બિલકુલ ખોટું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નીચેના વિધાનોના કારણો આપો, ગમે તે બે. ત્રણ પ્રશ્નો આપેલા છે, 2 માર્ક્સના પ્રશ્નો છે, ગમે તે બે લખવાના છે. પહેલું છે, રાજા રામ મોહન રાય ભારતના મહાન સમાજ સુધારક ગણાય છે, કારણ આપો. બીજો પ્રશ્ન છે, આપણે દર વર્ષે 26મી જાન્યુઆરી દિવસે પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ, તો આપેલું વિધાન સાચું. ત્રીજો પ્રશ્ન છે, સર્વોચ્ચ અદાલતની નજીરી અદાલત ગણાય છે, તો આપેલું વિધાન સાચું. ત્યારબાદ પ્રશ્નો 2 ક, બંધ બેસતા જોડકા રચો, વિભાગ અ અને વિભાગ બ. ભીમબેટકની ગુફાઓ તો મધ્યપ્રદેશમાં આવેલું છે. નરસિંહગઢની ગુફાઓ તો મહારાષ્ટ્રમાં આવેલું છે. બદામીની ગુફાઓ તો કર્ણાટકમાં આવેલું છે. સીતાનાવાલસી ગુફાઓ તો તમિલનાડુમાં આવેલું છે. ત્યારબાદ નીચેના પ્રશ્નો એક બે વાક્યમાં ઉત્તર લખો. કુલ 8 પ્રશ્નો છે, 16 માર્ક્સના છે, એટલે કે દરેક પ્રશ્નોના કેટલા ગુણ છે? 2 ગુણ આપણને જોવા મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, કુલ 8 પ્રશ્નો છે, આઠે આઠ કુલ, હા સોરી, કુલ 10 પ્રશ્નો છે, એમાંથી આપણે કેટલાક લખવાના છે? 8 પ્રશ્નોની ચર્ચા કરવાના છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે ચર્ચા કરીએ છીએ પ્રશ્નો 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તો જે 4 પ્રશ્નો, 7 પ્રશ્નો આપેલા છે, એમાંથી 5 પ્રશ્નો લખવાના છે. પહેલો પ્રશ્ન છે, 19મી સદીના ભારતમાં કયા કયા સામાજિક અનિષ્ઠા કે દૂષણો પ્રવર્તતા હતા? બીજો છે, ગાંધીજી મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ શા માટે આપ્યું? ત્રીજું છે, ટૂંકનોંધ લખો કાગડા શૈલી. નેક્સ્ટ છે ચોથું, ટૂંકનોંધ લખો કાશ્મીરીનો પ્રશ્નો. પાંચમો છે, જમશેદપુરમાં લોખંડ પોલાદના ઉદ્યોગનો વિકાસ કયા કારણોથી થતો હતો? છઠ્ઠો છે, વસ્તી ગીચતાનો વ્યાખ્યા આપો. સાતમો છે, વિષાણુજન્ય રોગોનો મુખ્ય વિશેષતા શી છે?
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્નો 5. પ્રશ્ન 5ની અંદર વિદ્યાર્થી મિત્રો આપણી ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્નો 5. નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તાર લખો, ગમે તે 3. શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્ર સરકારની ભૂમિકા, ઔદ્યોગિક અકસ્માત વખતે શું કરવું જોઈએ, મુંબઈનો સુતરાઉ કાપડ ઉદ્યોગ ટૂંકનોંધ લખો, દેશી રાજ્યો રિયાસતોને એકીકરણમાં સરદાર પટેલનો ફાળો જણાવો. ત્યારબાદ પ્રશ્નો 5 બ, તમને આપેલા ભારતના રેખાંકિત નકશાની નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થાનના નામ સાથે દર્શાવો. કોલકાતા રાજસ્થાન રાજ્ય, ભારતના કેન્દ્રશાસિત પ્રદેશોનો અંદમાન નિકોબાર લોખંડ પોલાદના ઉદ્યોગનું કેન્દ્ર, ભારતમાં સૌથી ઓછી વસ્તી અને ગીચતા ધરાવતું પ્રદેશ. હવે વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા આગળ ભારતના નકશાનું સોલ્યુશન પણ તમને અહીંયા આગળ આપી દેવામાં આવેલું છે, જે તમે જોઈ શકો છો.